નમસ્કાર, જય માતાજી. આજના વિડીયોમાં આપણે આયુષ્માન કાર્ડથી ફ્રીમાં સારવાર આપતા આણંદ જિલ્લાના તમામ હોસ્પિટલોની યાદી જોઈશું, જેમાં 17 જેટલા સરકારી સીએચસી અને પીએચસીમાં આયુષ્માન કાર્ડ દ્વારા ફ્રીમાં સારવાર આપવામાં આવશે. જેમ કે જનરલ દવાઓ છે, ઇમરજન્સી રૂમ છે, ડાયાલિસિસ છે, એવી સારવાર આપવામાં આવશે. ડિસ્ક્રિપ્શનમાં જે લિંક આપેલી છે ત્યાંથી તમે હોસ્પિટલનું નામ અને સરનામું, કઈ હોસ્પિટલ ક્યાં છે તેની માહિતી આપવામાં આવે છે કે આ હોસ્પિટલમાં કઈ કઈ સારવાર મળશે તેની માહિતી છે. સાથે સાથે હોસ્પિટલના મોબાઈલ નંબર અને એડ્રેસ પણ એમાં આપેલું છે. જો મિત્રો હજી સુધી તમારા વિડીયોને લાઇક ન કર્યો તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વધુમાં વધુ મિત્રો સુધી વિડીયોને શેર કરજો, જેથી જે પણ લોકો આ વિડીયોની માહિતી મેળવી શકે. તો ચાલો આપણે વિડીયોને શરૂ કરીએ. Anjali multi speciality hospital Anand, BN Patel Institute of Paramedical and Science Anand, Charusat Health Care and Research Foundation Kaloli Anand, Dattu hospital Anand, General hospital Anand, Pulse Cardiac Institute Anand, Rajal surgical hospital Anand, SS hospital Petlad Anand, Sankhara આંખની hospital Anand, Satkeval hospital private limited, unit of Akanksha hospital and research સંસ્થા અમદાવાદ Anand, Shraddha hospital Borsad Anand, Shri hospital Anand. Shraddha hospital જે છે એ બોરસદમાં પણ છે અને આણંદમાં છે, પણ જે આણંદ બોરસદમાં આવેલી છે તેમાં આયુષ્માન કાર્ડ ચાલે છે. Shri Krishna hospital Anand, the Cambay medical relief society Shri MM Parikh આણંદમાં છે. T square hospitals private limited Anand, Tulip heart centre અને ICU Anand, Unity hospital Anand, Zydus hospital Anand. આ બધી હોસ્પિટલો પ્રાઇવેટ હતી. સાથે સરકારી સીએચસી સેન્ટરોમાં પણ સુવિધા મળી રહેશે અને બધા હોસ્પિટલનું લિસ્ટ તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, ત્યાંથી તમને હોસ્પિટલનું એડ્રેસ મળી રહેશે. સાથે તેના મોબાઈલ નંબર પણ આપણે તેમાં પ્રોવાઈડ કરેલા છે. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.